ભૂપેન્દ્રસિંહ ઝાલા શકંજામાં આવ્યા બાદ અરવલ્લીમાં ઓફિસોમાં સર્ચ હાથ ધરતા બે નંબરના નાણાંનું રોકાણ કરનાર રોકાણકારો અને શિક્ષક એજન્ટોના પણ નામ બહાર આવવાની પૂરેપૂરી શક્યતા સેવાઈ રહી છે. 10 લાખ અને તેનાથી વધુ રોકાણકારો સીઆઈડીની રડારમાં હોવાનું જાણવા મળ્યું છે. ભિલોડાની ઓફિસનું તાળું કાપી સીઆઈડી ક્રાઇમે સર્ચ કર્યું અને સીસીટીવીનું ડીવીઆર, બાયોમેટ્રિક એટેન્ડન્સ કબજે લેવામાં આવ્યું હતું. બીઝેડ જ્યારથી શરૂ થયું ત્યારથી જ અરવલ્લી, સાબરકાંઠા જિલ્લામાં તેની અલગ અલગ બ્રાન્ચની ઓફિસો કાર્યરત હતી. આ સમગ્ર કૌભાંડના મુખ્ય સૂત્રધાર ભૂપેન્દ્ર ઝાલાના ઝડપાયા પછી આ તમામ ઓફિસોની યાદી મેળવીને સીઆઈડી દ્વારા આ ઓફિસોમાં સર્ચ હાથ ધરવામાં આવ્યું છે. ભિલોડા બાદ બાયડ ખાતે પણ સીઆઈડી ક્રાઇમની તપાસ હાથ ધરી હતી, જ્યાં બીઝેડ ઇલેક્ટ્રોનિક્સના શોરૂમમાં સીઆઈડીએ લોક ખોલી તપાસ કરી હતી, જેમાં સીસીટીવી સહિત દસ્તાવેજોનો કબજો લેવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી.